નમસ્કાર, જય માતાજી મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ મહર્ષિ વેદવ્યાસ ઋષિ વિશે, કે જેમણે અનેક ગ્રંથો લખી નાખ્યા છે, જેવા કે શિવપુરાણ, ગરુડ પુરાણ, વિષ્ણુ પુરાણ, mahabharat, બ્રહ્મસૂત્ર અને શ્રી bhagvat gita. એવા ઋષિની આજે આપણે વાત કરવાના છીએ. જો તમે અમારી આ sahityastory ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા આવા જૂના રહસ્યો, જૂની વાતો તમારા સુધી પહોંચી શકે અને તમે જાણી શકો. તો ચાલો હવે વાત કરીએ છીએ મહાન ઋષિ મહર્ષિ વેદવ્યાસ ઋષિ વિશે. તો મહર્ષિ વેદવ્યાસ આજથી પાંચેક હજાર પહેલાં થઈ ગયા. એમનું મૂળ નામ કૃષ્ણ દ્વૈપાયન. તેમણે વેદોનો વિસ્તારમાં કર્યો છે, તેથી તેમનું નામ વેદવ્યાસ પડ્યું. મહર્ષિ વેદવ્યાસની અનેક સ્તુતિઓ પ્રચલિત છે. વેદવ્યાસે કરેલું સર્જન વિશાળ છે અને વળી સમાજને નીતિના માર્ગ તરફ દોરનારું પણ છે. મહર્ષિ વેદવ્યાસે બ્રહ્મસૂત્ર, અઢાર પુરાણ અને mahabharatની રચના કરી. mahabharat માટે કહેવાયું છે કે mahabharatમાં અઢાર પર્વ, એક લાખ શ્લોક છે. તેના લહિયા ગણપતિ છે. આ mahabharatના ભીષ્મ પર્વ મોના અઢાર અધ્યાય અને તેના સાતસો સાતસો શ્લોક શ્રી ભગવદ્ ગીતામાં છે. હસ્તિનાપુરના રાજા શાંતનુ તેમના અવસાન પછી તેમના પુત્ર વિચિત્ર વીર્યને ગાદી મળી. વિચિત્ર વીર્યને ત્રણ પુત્રો, ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. વિચિત્ર વીર્યના અવસાન પછી પાંડુને રાજગાદી મળી, પણ દુર્ભાગ્યે યુવાવસ્થામાં જ પાંડુ રાજાનું મૃત્યુ થયું. તે સમયે તેમના પાંચ પુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ.
તેથી પાંડવો મોટા થાય ત્યાં સુધી રાજ્યને સંભાળવાની જવાબદારી ધૃતરાષ્ટ્રને શિરે આપવામાં આવી. ધૃતરાષ્ટ્રના દુર્યોધન અને દુશાસન બે મળીને એમ સો પુત્રો જે કૌરવો કહેવાતા. વખત જતાં કૌરવો એમ માનવા લાગ્યા કે રાજ્ય પર અમારો જ અધિકાર છે. પરિણામે નાની વયથી જ પાંડવો અને કૌરવો વચ્ચે વૈમનસ્ય ઊભું થવા માંડ્યું. પાંડવોના કીર્તિ અને કૌશલ્યથી દુર્યોધન ઈર્ષ્યામાં અગ્નિમાં બળી જતા. એમાંય ભીમસેન સાથે તો એને જરાય ન બનતું. એકવાર તેણે ભીમને ખોરાકમાં વિષ આપીને મારી નાખવાનો પણ પ્રયાસ કરેલો. સદભાગ્યે ભીમસેન બચી ગયો. એવી જ રીતે દુર્યોધને પોતાના મામા શકુનીની મદદ લઈ પાંડવોને લાક્ષાગૃહમાં જીવતા બાળી મૂકવાનું કાવતરું પણ કરેલું. જોકે વિદુરજીની સમયસૂચકતાથી પાંડવો બચી ગયા. પછી પાંડવો ગુપ્ત વેશમાં દેશ દેશાવર ફરવા જતા રહ્યા. આ દરમિયાન પાંચાલ દેશની રાજકુમારી દ્રૌપદીને પરણ્યા અને એથી જ વધારે શક્તિશાળી બનીને હસ્તિનાપુરમાં પાછા ફર્યા. યુધિષ્ઠિરે રાજ્ય પરના પોતાનો અધિકાર માગ્યો. ભવિષ્યમાં પરિસ્થિતિ વધારે ના સર્જાય એમ વિચારીને સૌના દાદા એવા ભીષ્મ પિતામહે મધ્યસ્થી કરીને કૌરવ પાંડવ વચ્ચે અડધું અડધું રાજ્ય વહેંચી આપ્યું. પરંતુ કૌરવોમાં સૌથી મોટો પુત્ર દુર્યોધન આ વાતનો સ્વીકાર કરતો નહોતો. તેણે મામા શકુની સાથે મળી પાંડવોને છળથી બાર વર્ષ વનવાસમાં મોકલ્યા. વનવાસ પૂર્ણ કરીને પાંડવો પાછા આવ્યા રાજ્યમાં અને રાજ્ય પરનો પોતાનો અધિકાર માગ્યો તો દુર્યોધને કહી દીધું કે હું પાંડવોને સોયની અણી જેટલી જમીન આપીશ નહીં. શ્રી કૃષ્ણ, ભીષ્મ, વિદુર આદિ લોકોએ કૌરવોને સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ તે ના માન્યા, તે ના જ માન્યા. પરિણામે યુદ્ધ આવીને ઊભું રહ્યું. મહામુનિ વેદવ્યાસે યુદ્ધ ટાળવા પ્રયાસ કરી જોયો. તેઓએ રાજા ધૃતરાષ્ટ્રને મળ્યા. યુદ્ધથી વિનાશ થાય છે એમ સમજાવ્યું, પરંતુ ધૃતરાષ્ટ્ર પુત્ર મોહ ત્યજી ન શક્યા.
યુદ્ધ સમયે ધૃતરાષ્ટ્ર સંજયને કહે, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા તેમજ પાંડુના પુત્રોએ શું કર્યું? સંજયે દિવ્ય દ્રષ્ટિથી જોઈને કહ્યું, મહારાજ, કુરુક્ષેત્રમાં કૌરવો અને પાંડવોની સેનાઓ સામસામે આવીને ઊભી. અર્જુનના મિત્ર અને માર્ગદર્શક એવા વાસુદેવ તેના રથના સારથી બન્યા. અર્જુનનો રથ બંને સેના વચ્ચે આવીને ઊભો રહ્યો. હે અર્જુન, અહીં એકત્રિત થયેલા આ બધા કુરીઓને જો રાજ્યના લોભ માટે મારાથી આ સ્વજનોની હત્યા કેવી રીતે કરવી? સામે પોતાના દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ, પિતરાઈ ભાઈઓ અને તેમના પુત્રોને જોઈ અર્જુનની આંખો ભરાઈ આવી અને તે મનથી ભાંગી પડે છે. અર્જુનના હાથમાંથી એક ગાંડીવ ધનુષ સરી પડ્યું. તેને શરીરે પરસેવો વળવા લાગ્યો. તેનું મોં સુકાવા લાગ્યું. તેણે શસ્ત્રો હેઠળ મૂકી દીધો અને કહ્યું, હે માધવ, મારે સ્વજનોની હણીને રાજ્ય જોઈતું નથી. હું નહીં લડું. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય, સુખ પણ નહીં. હે ગોવિંદ, અમારે આવા રાજ્યને શું કરવું? પ્રયોજન અથવા આવા ભોગો અમને જીવનથી પણ શો લાભ થાય? શ્રી કૃષ્ણ કહે, મનથી ભાંગી પડેલા અર્જુન સામે જોઈ રહ્યા. તેમણે અર્જુનને બોધ આપતો કહ્યું, તારો ધર્મ ન્યાય અને સત્ય માટે લડવાનો છે. કૌરવો અધર્મી અને અન્યાયી છે. જો તું યુદ્ધમાંથી પલાયન કરીશ અથવા તો યુદ્ધ નહીં કરે તો તારી અપકીર્તિ થશે. સમાજ તારો ઉપહાસ કરશે. માટે તારે પોતાનો ધર્મ સમજીને યુદ્ધ કરવું જોઈએ. શ્રી કૃષ્ણએ અર્જુનના બધા જ પ્રશ્નોનું સમાધાન કરે છે. અર્જુનના સઘળા વહેમો તેના અંતરમાં સમાઈ જાય છે. શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને જે બોધ આપવામાં આવ્યો તે બોધ કુલ અઢાર અધ્યાયના સાતસો શ્લોકમાં સમાયેલો છે, જે શ્રી bhagvat gita તરીકે ઓળખાય છે. શ્રી ભગવદ્ ગીતા માટે પણ કહેવાયું છે કે સર્વ ઉપનિષદ ગાયો છે, ગોપાલનંદન દુહનારો છે, અર્જુન વાછરડો છે. ગીતા અમૃતરૂપી શ્રેષ્ઠ દૂધ છે અને બુદ્ધિશાળી તેના ભક્તો છે. જે સ્વયં પદ્મનાભ વિષ્ણુના મુખમાં મુખ કમળમાંથી નીકળે છે તે ગીતાના મૂલ્યને જીવનમાં સ્થાન આપવું જોઈએ. અન્ય શાસ્ત્રોમાં જે જ્ઞાનનો વિસ્તાર છે તે બધું જ અહીં સારરૂપી મળી રહે છે. આમ mahabharatના અનેક દ્રષ્ટાંતો અને ઘણી વાતો, બધી જ વાતો મહર્ષિ વેદવ્યાસે લખી છે અને એવા ઘણા પુરાણો પણ લખ્યા છે. શિવપુરાણ લખ્યું છે, ગરુડ પુરાણ લખ્યું, બ્રહ્માસૂત્રમ લખ્યું, mahabharat લખ્યું, વિષ્ણુ પુરાણમ લખ્યું, પદ્મ પુરાણમ લખ્યું અને શ્રી ભગવદ્ ગીતા લખી. આમ ઘણું મહર્ષિ વેદવ્યાસે લખાણ કરેલું છે અને તે અત્યારે આજે આપણે સાંભળીએ છીએ. ચોપડીઓમાં અમુક મળી આવે છે, પુસ્તકો પણ પુસ્તકાલયમાંથી મળી આવે છે. આમ મહર્ષિ વેદવ્યાસ ઘણા પુસ્તકો લખ્યા છે અને આ બધી વાત સાંભળ્યા જેવી છે અને તમે પણ સાંભળજો અને તમારા પરિવારને પણ સંભળાવજો, જેથી કરીને થોડુંક તો મગજમાં બેસે અને જૂની વાતો સૌને યાદ રહે. એ.